Arvalli જિલ્લાના બાયડ તાલુકાના માથાસુરીયા ગામનો ત્રીસ વર્ષીય યુવાન અને ત્રણ બાળકોનો પિતા ચૌહાણ ચંદનસિંહ સરદારસિંહ, જેઓ પશુપાલન કરી પોતાનું જીવન ગુજારતા હતા. ગઈકાલે તેઓ પશુધન ચરાવવા ગયેલા, જ્યાં માજુમ નદીમાં રેતી ખનન કરેલા મોટા ખાડામાં ડૂબી ગયા હતા. પરિવારને જાણ થતાં આંબલિયારા પોલીસને પોલીસ સ્ટેશને જાણ કરી હતી. આંબલિયારા પોલીસ તુરંત ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થાનિક લોકોની મદદથી આખી રાત શોધખોળ કરી હતી, પરંતુ યુવાનનો કોઈ પત્તો લાગ્યો ન હતો. છેવટે સવારે મોડાસાથી એનડીઆરએફની ટીમ બોલાવવામાં આવી હતી. શોધખોળના અંતે યુવાનનો મૃતદેહ રેતી ખનન કરેલા ધારામાંથી મળી આવ્યો હતો. મૃતદેહને જીતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લોકમુખે ચર્ચા છે કે માજુમ નદીમાં મોટા પાયે રેતીનું ખનન થઈ રહ્યું છે, જેના કારણે મોટા મોટા ઘર બની ગયેલા છે, જેના કારણે યુવાન ડૂબ્યો. Bureau chief Imran Pira, Gujarat Crime News, Arvalli.